પંકજ કોઠારી, ઉપપ્રમુખ, રાજકોટ જૈન તપસ સંઘ. બસ આજથી પર્વાધિરાજ પર્યુષણ. પર્વો તો ઘણા હોય છે, પણ આ પર્વને પર્વાધિરાજ કીધું છે. તમામ પર્વોમાં સૌથી ઉત્તમ પર્વ હોય તો પર્વાધિરાજ પર્યુષણ. આઠ દિવસની આરાધના હોય છે. આપ અહીંયા ચિંતામણી પાસના જિનાલયમાં ઉપસ્થિત છો. પાછળ ચિંતામણી પાસના દાદાના દર્શન થતા હશે. આ જિનાલયમાં મહારાજ સાહેબનો પ્રવેશ થઈ ગયો છે. મનકચંદ્ર મહારાજ સાહેબના વ્યાખ્યાન, વાણી, પ્રવચન ચાલુ છે. આ દેરાસર છે રાજકોટ જૈન તપક સંચાલિત છે, જેને એકસો નવ્વાણું વર્ષ થયા છે અને આ જિનાલયને એંસી વર્ષ થયા છે. આઠ દિવસમાં બધાએ પ્રવેશમાં આરાધના કરવાની છે. તપ, ત્યાગ અને માફીનું, ક્ષમાપનાનું પર્વ છે. એમાં લોકો તપશ્ચર્યા કરતા હોય છે. સવારના વ્યાખ્યાન, પ્રતિક્રમણ, સાંજનું પ્રતિક્રમણ અને રાત્રે ભક્તિ સંગીત છે. એટલે જે કંઈ રાતના આખા આઠ દિવસ મૂળ મહત્વનું કારણ એ છે કે આઠ દિવસ બરાબર ભક્તિ કરવાની છે. તપ, ત્યાગ અને ભક્તિનો મહોત્સવ છે. જૈન સમાજમાં નહેરો ઉત્સવ છે. બીજા બધા પર્વો તો લૌકિક છે, આ લોકોત્તર પર્વ છે. એમાં લોકોને ધર્મ કરવાનો છે, એટલે ખૂબ ઉત્સાહ છે કે ત્રણસો પાસઠ દિવસ કદાચ આગો પાછો ઓછો થતો થતો હોય, પણ આઠ દિવસ તો જોડાઈ જ જવાનું હોય. સવારનું પ્રવચન કરે, એકાસણા, બિયાસણા, આયંબિલ, તપ, અઠ્ઠાઈ, માંસ ખમણના તપ થતા હોય છે. તમે જાણશો તો અત્યારે આખા ઓલ ઓવર India માં જૈન સમાજના હૈયું હેલે ચડ્યું છે, કારણ કે આરાધના દિવસો એવા છે. બાકી તો બધા થતા હોય છે, પણ આ દિવસોમાં ખૂબ લોકો આરાધના કરતા હોય છે અને પરમાત્માની ભક્તિ કરતા હોય છે.